આપ જોઈ રહ્યા છો Spark Today News. Holi અને ધૂળેટીનું પર્વ અનેક જગ્યાએ વિધિવત રીતે પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. ધૂળેટીનો પર્વની પહેલા જ હોળીનું પર્વ હોય છે. અનેક જગ્યાએ હોળિકાનું દહન થતું હોય છે. શહેર, શેરી, મોહલ્લા, ગામ તમામ જગ્યાએ ગામના નાકા પર, શેરીના નાકા પર અને મોહલ્લાના નાકા પર હોળીનું આ જે પાવન પર્વ છે તે ઉજવવામાં આવતો હોય છે. Vadodara શહેરના સાંકેત ફ્લેટના જે સ્થાનિકો છે તેઓએ હોળીનું પર્વ ઉજવ્યું છે. હોળીને વિધિવત રીતે જે પૂજા અર્ચન કરી છે, પૂજા અર્ચન કર્યા પછી હોળીનું દહન કર્યું છે. સાંકેત ફ્લેટના લોકોએ અહીંયા વિધિવત રીતે હોળીનું જ્યારે દહન કર્યું હોય તે અંતર્ગત તેઓ વિશેષ માહિતી આપી રહ્યા છે.
અમે લોકો અહીંયા સાકેત ફ્લેટ્સના રહેવાસી છીએ. અમે લોકો અહીંયા હોળીનું પર્વ 2019થી 2024, એટલે કે ટોટલ 5 વર્ષથી અહીંયા ઉજવીએ છીએ અને અહીંયા બધા ભેગા મળી ખૂબ જ સારી રીતે હોળીનો પર્વ. અને બીજું, અહીંયા માત્ર સાકેતના રહેવાસીઓ નહીં, આ સિવાય આજુબાજુની અંદર જે સોસાયટી છે એના પણ રહેવાસી આવી અને પૂજાનો લાભ લે છે અને દરેક લોકો ભેગા મળી ધામધૂમથી તહેવાર ઉજવે છે. મારું નામ જિગ્નેશ એમ રજવાડી.
આપણા Vadodara શહેરની અંદર ખોડિયારનગર વિસ્તારમાં સાકેત ફ્લેટ આવ્યો છે. ત્યાં અમે આ દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીનું પરંપરાગત રીતે આયોજન કર્યું હતું. દરેક ભક્તોએ ખૂબ સારી રીતે સહકાર આપ્યો અને આજે આપણે જો હોળીનું મહત્ત્વ સમજીએ તો ભગવાન ઉપરની એક અતૂટ શ્રદ્ધા છે કે જ્યારે પ્રહલાદની વાત કરીએ તો હોળિકાના ખોળામાં એ બેસી ગયા પ્રહલાદ અને ભગવાનની કૃપાથી હોળિકાને એવી વરદાન હતું કે એને કંઈ પણ વસ્તુ થાય નહીં, આગમાં એ બળી પણ ના શકે. તે છતાં પણ ભગવાનની કૃપાથી પ્રહલાદને કશું થયું નહીં. તો ટૂંકમાં સમજીએ તો આ ભગવાન ઉપર એક અતૂટ શ્રદ્ધાનો આ વિષય છે અને હોળી એટલા માટે આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે કરીએ છીએ. મારું નામ નિર્મલ ઉપાધ્યાય, સાકેત ફ્લેટ, Vadodara.